પાણી ભરવા આવતા. નાના હતા ને માંડવી ઉપાડવા આવતા ને ગાય બાવા આખી ભરાઈ.
જો કેવું પાણી ભર્યું. અમે જાય છે નિધિબેન ના ઘરે આંબા રાંબા. કેટલું પાણી છે, મસ્ત ઠંડી હવા આવે ને એસી માં બેઠા હોય એવું લાગે.
અને હા ગાઈસ, જે લોકો હજી સુધી પાર્ટ 1 નથી જોયો એ જલ્દીથી Mahek and Bhavik and Family બ્લોગમાં જાઓ અને જોઈ લ્યો.
તો લેતા પાછા.
ને ફ્રેન્ડ્સ, તમે Mahek and Bhavik and Family બ્લોગમાં જઈ ને અમારું ને અમારી
આ છે તેલનો ઘાણો છે, જો વરસાદ એવો અંધારો,
ને માઈમાં જઈ ને
આમ બાજુ પડતો લાવે છે દ્વારકા બાજુ.
ગાયનો ઓટો મારો સારું હો.
ને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. ને તો friends, Mahek and Bhavik and Family બ્લોગમાં જઈ ને લાઈક એન્ડ શેર and subscribe કરી ને માઈમાં જઈ ને ટીવીમાં હવારથી રાત સુધી બ્લોગ ચાલુ કરી દેજો. હવે ખાલી 1000 જ આવર જોઈએ છે, એટલે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જશે.
થોડોક તમે પણ અમને સપોર્ટ કરો.
જો કેવું પાણી છે રોડ ઉપર, ખેતરમાંથી આવે આ બધું પાણી.
ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે અંબારાંબાને. હું તમને મળાવું છું મારા ફાઈથી. અરે મારા ફાઈ, હેલો નિધિ ફાઈ.
હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? હા, I hope કે તમે બધા મજામાં જ હશો.
તો અમે લોકોએ જમી પણ લીધું છે.
હા, આજે બહુ લેટ થઈ ગયું હતું જમવામાં.
તો હા, બહુ જ મસ્ત બનાવ્યું હતું નિધિ ફાઈ તમે જમવાનું.
હા, thank you.
Welcome. Guys, અહીંયા છોકરાઓ રમે છે બેટ બોલ. જો આ રહ્યા બધા. Hello Bhavik,
Hello friends,
hello Manav.
Hello.
Guys, થોડાક થોડાક છાંટા પણ આવે છે, તો જો હું તમને બતાવું છું.
હવે હું જાઉં છું વાડીમાં. જોઈ રહી ભેંસ. અને હવે જો હું તમને વાડીએ જઈને બતાવું. અહીંયા જ છે, ક્યાંય દૂર નથી, બસ અહીંયા જ છે. મને ઉધરસ થઈ ગઈ છે. સો વાવ ગાઈસ, જો what is the view. અને વરસાદ પણ આવે છે ગાઈસ. જો આમ ધૂમ વરસાદ જેવું થઈ ગયું છે અને વરસાદ પણ આવે જ છે થોડો થોડો. હવે થોડોક ધીરો પડી ગયો, નહીંતર ફૂલ આવતો હતો એકદમ. હા ગાઈસ, અહીંયા ચીકુનું પણ ઝાડવું છે, તો જો હું તમને બતાવું છું. અને મને ગરમી થતી હતી એટલે અંબુડો વાવ્યો છે, તો ચાલો હું તમને બતાવું છું ઓલી સાઈડ જઈને. ચીકુનું ઝાડવું છે ફ્રેન્ડ્સ, અને અહીંયા જો બધા રમે છે, એન્જોય કરે છે.
જો અમે લોકો આવ્યા છે નિધિબેનના ઘરે પહલી દેવા. મસ્ત મજાના લાડવા ને જઈમાં આજે તો, અને નીંદર કરી લીધી. જો મહેક આવી ગઈ. હવે નિધિબેન છે ને, જો મસ્ત મજાનો ચા બનાવે અમારા માટે. અમે બધા પહલી દેવા આવ્યા અમારી બેનને.
ચાલો બધા ચા પીવા.
જો અમારા મહેક બેન.
હે.
જો ફ્રેન્ડ્સ, નિધિ ફઈથી હું કેટલી ઊંચી.
હા, એ તો એક બોલવાનું બાકી રહી ગયું એટલે બોલ દે. ચાલ, આ છે અમારી લાડકી ભત્રીજી. એક દિવસ એના ઘરે ન જાય તો મોઢું ચડી જાય
હા, એ વાત બહુ સાચી કરી.
કે મારા ઘરે આવતા નથી તમે, એવું કે મને.
રોવા ન માંડતી મહેક. જો રોવા માંડી પ્રેસ જો ખબર હું દેખાય તમને.
આપ કોમેન્ટ में कहना કે આ કેસી, આ કોમેન્ટમાં કહેવાનું કે કોની ભત્રીજી એવી છે કે ભાઈ ફોઈ ઘરે જાય નહીં મોઢું ચડાવે.
ચાલો બધા ચા પીવા માટે.
ચાલો બધા
મતલબ હું તો નથી પીતી, આ લોકો.
ચાલો, એલચી લવિંગ નાખેલી ચા મસ્તીની.
મસ્તીનો ગરમ ગરમ જો મસ્ત મજાનો ચા બને છે.
ચાલો
હાલો બધા આવી જાવ ચા પીવા.
ચા પીવા આવી જાઓ.
ભેંસ છે અહીંયા, મસ્ત મજાનો મોટો બધો ગુંદો છે, કેવડો મોટો થઈ ગયો.
ગુંદા હવે અત્યારે.
હા, અત્યારે આવે છે, ઉતાર એને. ચારે ભેંસ. આ છે ટ્રેક્ટર પડ્યું અહીંયા. આ છે અમારા મમ્મી.
તો વરસાદ, વાતાવરણ કેવું થઈ ગયું, વરસાદ આવ્યો તો ફ્રેન્ડ્સ. જો અમે પોરબંદર પહોંચી જાય ત્યાં સુધી ન આવે કે રસ્તામાં આવે ખબર નહીં.
જો મમ્મી છે ને એ માંડવી જોવા ગયા છે, બા આમ વેલા જોવા ગયા છે અને મને અહીંયા વિડીયો બનાવવામાં લાગે છે બીક, કેમ કે ભેંસ મારી પાછળ છે.
મસ્ત માંડવી થઈ ગઈ, જો સરસ, એકદમ મસ્ત થઈ ગઈ માંડવી. આમ અંધાર કેવો છે, વરસાદ આવશે એકદમ એકદમ અંધાર છે. માંડવી બહુ જ સરસ થઈ ગઈ છે. અમે એમ થઈ કે ઊભા જ રહીએ, ઠંડક તો જો, વરસાદ આવ્યો હતો ને એટલે. મમ્મી કેવી અસર થઈ ગઈ માંડવી, મસ્ત થઈ ગઈ. જો તો ખરા. આ માંડવી મસ્ત થઈ ગઈ ને આમ અંધાર તો જો, ઘરે પૂગી જાય ટાઈમે તો સારું, નકર અધવે છે ફરતું એવું વાદળા છે એકદમ. વરસાદ એકદમ આવ્યો ને એમાં ભીનું થઈ ગયું સરસ, પાંદડા બધા ધોવાઈ ગયા મસ્તી મસ્ત એકદમ. એમ થાય કે ઊભા રહે પાછળ તો છે ઠંડક.
ગાઈસ, આ છે કંઈક વાડીનું વ્યૂ અને જો અહીંયા મમ્મી અને બા બે માટી જોવા ગયા હતા, સોરી માંડવી જોવા ગયા હતા.
માંડવી. તો હવે અમે છે ને ફ્રેન્ડ્સ અહીંયા ચીપડા તોડવા જાય છે. જો
ગાઈસ, અહીંયા પણ પડ્યા છે. ઓ my God.
તો લાંબુ મોટું બધું દેખાવ આમ છે દરિયા ઉકેડાવું.
હા, જો આ રહ્યા. છ.
હજી એક સામે લાંબુ છે મોટું.
ઓ ગાઈસ, જો
હું તમને બતાવું ફ્રેન્ડ્સ.
અહીંયા છે મમ્મી, અહીંયા જ છે સામે જ જોઈ રહ્યો, દેખાય અહીંયા?
હા, એ છે ને આ મોટું.
હા, બે છે એવા.
જો આ રહ્યા.
બાજુ જો નીચે ને પાણી છે.
જો ફ્રેન્ડ્સ, આ છે અમારા નિધિબેનના વાડીના ચીપડા, કેટલા મોટા મોટા છે. હજી તો અહીંયા ઘણા બધા છે પણ હવે એટલા બધા નથી તોડવા આપણે, એટલે
હજી એક છે જો અહીંયા મમ્મી, આઈ રહ્યું.
ઓલું નથી લઈ લેવું.
ના ના, બસ જો ઘણા આટલા તો. મમ્મી ચીબડું તોડે છે, જો કેવડું મોટું છે ફ્રેન્ડ્સ, જોવો
તોડીને લઈ જા.
જો જોવો કેવડું મોટું છે. ને અમારા નિધિબેન આવ્યા છે અમને ચા પીવા બોલાવવા.
ચા વધીએ નહીં પછી.
જો ફ્રેન્ડ્સ, કેવડું ચીબડું છે.
ગાઈસ, અહીંયા જો હું પડી ગઈ ને
તો જો આ પાણીનો ખાડો ભર્યો ને એમાં મહેક પડવાની છે ઉકેડામાં.
ઉકેડો છે. ઉકેડામાં જાહે તો નાવું જોહે.
નથી પૂછતા.
કેવી સરસ વરસાદ આવ્યો તે મજા આવે ઊંઘવાની. ભીના થઈ ગયા પાંદડા. જો ફ્રેન્ડ્સ, જો કેટલા ઘેટા બકરા છે મલકના. આમ વરસાદ તો જો અંધારો અત્યારે આવે જ છે, એટલું અંધાર છે ને એકદમ ભયાનક.
ગાડી નથી તો વરસાદ ટાણે ફરવા જોઈ જવું જોઈએ.
જો કેટલું પાણી ભર્યું.
લીંબા ધજા લખો.
લીરબાઈ માતાજીનું મંદિર છે ઓલું, જો સામે તમને ગ્રીન કલરની ધજા દેખાય ને ઈ. જય લીરબાઈ માતાજી. જો આ બધું પાણી છે ને, ફૂલ વરસાદ આવે ને તો અહીંયા રોડ ઉપર આવી જાય. એટલે વરસાદ ચાલુ થયો ને તો અમે નિધિબેનના ઘરેથી નીકળી ગયા. કેવું ભર્યું પાણી.
હા, વરસાદમાં ને.
જો
રિક્ષા ને
આ લીરબાઈ માતાજી પ્રવેશ દ્વાર મોઢવાડા એનો ગેટ છે. જો ફ્રેન્ડ્સ, લીરબાઈ માતાજીના મંદિરે જવાનો પ્રવેશ દ્વાર ગેટ છે.
આઈસ્ક્રીમ પણ મળે અહીં ભાવે.
જો ફ્રેન્ડ્સ, કેવો વરસાદ આવે છે. અમે બસ જો બગવદર વૈટા છે ત્યાં તો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, અંધાર પટ. હજી તો વાગ્યા છે 6 જ ખાલી, પણ આટલો વરસાદ આવે છે ને એકદમ અંધાર, આગળ કાંઈ દેખાતું નથી.
કરે એટલે એ એના હાથ પેટમાં લે. તો આ શું થાય?
હોરન માર્યા વગર સીધી ડાયરેક્ટ તમે ઓવરટેક કરી લ્યો ને, ઓલાને ખબર ન હોય. એટલે આગળ વાળાને ખબર પડવી જોઈએ કે પાછળ વાળો ઓવરટેક કરે એમ.
સ્કૂટર વાળા તો અહીંયા ઊભી જાય પણ તો રિક્ષામાં છે એટલે વાંધો નથી. બહુ જ સરસ છે બધું છે, કેવું મસ્ત વાતાવરણ છે, એકદમ મસ્ત.
સો ગાઈસ, આ છે વાડીનો વ્યૂ.
મોટો આમ આમાં તમે હાલીને ન જાઓ, આમાં અંદર પાણી દેખરો છે હો.
યસ, યે. અને હા ગાઈસ, મારા મમ્મી છે ને મારા બાને ના પાડે છે.
આ જો બા અહીંયા
જો બા છે ને અહીંયા છે, ગયા છે ને અહીંયા જો વેકરો છે.
આ જો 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 ફ્રેન્ડ્સ, કેવા છે ચીપડા મોટા. હા, લઈ લે જો.
હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. કેમ છો તમે બધા?
મારા મમ્મી આવ્યા છે પહલી દેવા મને, તો પહલી દઈ દીધી ને હવે જાય છે ઘરે જમીને.